દ્વારકાધીશ મંદિરમાં ફૂલડોલનો ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો. લાખો ભક્તોની હાજરીમાં ઠાકોરજી સાથે અબીલ ગુલાલથી હોળીની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે દ્વારકાધીશ મંદિરમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ફાગણી પર્વ દરમિયાન ભગવાન રંગની પોટલી અને ચાંદીની પિચકારી સાથે ઘેરૈયાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. ચાંદીની પિચકારીમાં કેસુડાના ફૂલનો રંગ ભરીને ઉડાવવામાં આવે છે અને મંદિર ચોકમાં ભક્તો વહેલી સવારથી જ અબીલ ગુલાલ સંગ હોળી રમી રહ્યા હતા. સાથે જ જિલ્લા વહીવટી અને પોલીસ તંત્ર દ્વારા પરંપરા અનુસાર પૂજા કરી, ધજા ચડાવી સૌની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ખાસ કરીને મહિલાઓ ભગવાન દ્વારકાધીશ સાથે ફૂલડોલ ઉત્સવ રમવા ઘરેથી બાલકૃષ્ણ સ્વરૂપ ભગવાન અને રાધા કૃષ્ણની મૂર્તિને સાથે લઈને આવે છે. ડીજેના તાલ સાથે ભક્તો ફૂલડોલ ઉત્સવની ઉજવણી કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જામનગર જલસો ન્યૂઝ. હાલ આજરોજ આપણે દ્વારકા ખાતે આવી પહોંચ્યા છીએ. અહીંયા ફૂલડોલ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. હજારોની સંખ્યામાં ભક્તો ફૂલડોલ ઉત્સવ રમી રહ્યા છે. ત્યારે આપ મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીંયા ફૂલડોલ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આપ જામનગર જલસો ન્યૂઝના માધ્યમથી આ ફૂલડોલ ઉત્સવની ઉજવણી જોઈ રહ્યા છો.
ધીરજ વાઘ, જામનગર જલસો ન્યૂઝ, દ્વારકા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મારું નામ શ્રદ્ધા રાજેશભાઈ નિંબાર્ક. અમે જામનગર સ્વામિનારાયણ નગરમાંથી આવીએ છીએ. છેલ્લા 5 વર્ષથી અમે ફૂલડોલના ઉત્સવ માટે દ્વારકાધીશની મંદિરે આવીએ છીએ. અહીંયા ફૂલ ગળદી હોય છે, લાઈનમાં ઉભું રહેવું પડે છે, તડકો લાગે છે, પણ મંદિરની અંદર આવે પરિસરમાં ફૂલડોલ ઉત્સવ ગુલાલથી રમી બધો થાક ઉતરી જાય છે. દ્વારકાધીશના સાનિધ્યમાં જે શાંતિ છે, સુખ છે ને જે અનુભૂતિ છે એ શબ્દોમાં તો નહીં વર્ણવી શકાય, પણ જાહેર જનતાને એકવાર તમે આ લાવો લેવા આવો, જિંદગીમાં ધન્ય ધન્ય થઈ જશો. ભગવાન આવો ઉત્સવ ઉજવવાનો મોકો બધાયને આપે એવી શ્રી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના. જય દ્વારકાધીશ.
મહાદેવ, જય દ્વારકાધીશ, જય જય રામ. હું જામ ખંભાળિયાથી ચિરાગભાઈ વેગડા. દ્વારકામાં હું એવું માનવામાં આવું છું કે હું અહીંયા કાનુડા ભેગો છે ને રાસ મહોત્સવ રમવા આવ્યો છું કાનુડા ભેગો. અને મને એવું લાગે કે અહીંનો હરેક વ્યક્તિ કાનુડો જ છે એમ. હું જેની ભેગો રમું છું એ મને એવું જ લાગે કે સાક્ષાત કાનુડો મારી ભેગો રમવા માટે આવ્યો છે. અને અહીંયા પોલીસ પ્રશાસનની એવી સુરક્ષા છે કે તમે પાંદડું ના હાલે, પોલીસ પ્રશાસન વગર પાંદડું ના હાલે. બધી સુવિધા છે. ક્યાંથી એન્ટ્રી, ક્યાંથી એક્ઝિટ. આજના દિવસ પૂરતું એન્ટ્રી અહીંથી બંધ કરીને પાછળથી એન્ટ્રી કરેલી છે, અહીંથી એક્ઝિટ કરેલું છે. અને એક નંબર પ્રશાસન પોલીસનું છે. અને અમે ફૂલ મોજથી હેપી ધૂળેટી કાનુડા ભેગા રમવા માટે આવ્યા છીએ અને રમીએ છીએ. અને અહીંયા લાખો ભાવુકો આવ્યા છે અને બધા અમારા સહપરિવાર જેવા લાગે છે. કોઈને અમે ઓળખતા નથી, કોઈનું અમને નામ નથી ખબર, પણ અમને એવું લાગે કે અમે અમારા ફેમિલી ભેગા અમે ધૂળેટી રમીએ છીએ.
સૌને જય દ્વારકાધીશ. હોલી ફૂલડોલ ઉત્સવ 2025 દ્વારકા ખાતે અત્યારે ખૂબ જ ઉત્સાહભેર દ્વારકાધીશ મંદિરમાં ઉજવાઈ રહ્યો છે અને છેલ્લા 6-7 દિવસથી સમગ્ર ગુજરાતમાંથી અને ખાસ કરીને સૌરાષ્ટ્રના આજુબાજુના પંથકમાંથી લગભગ 5થી 6 લાખ જેટલા ભાવિકોએ ચાલતા પદયાત્રા કરી અને અહીંયા દર્શનનો લાભ લીધો છે. એ ઉપરાંત ગુજરાતના અને દેશમાંથી જુદા જુદા સ્થળોએથી વાહનો મારફત પણ લોકોનો પ્રવાહ આવી રહેલો છે. અહીંયા દર વખતની જેમ તંત્ર, નગરપાલિકા અને સ્થાનિક તંત્ર, યાત્રાધામ વિકાસ બોર્ડ, દેવસ્થાન સમિતિ અને સ્થાનિક લોકો, એનજીઓ આગેવાનોના સહકારથી ખૂબ જ સુંદર વ્યવસ્થા મંદિર ખાતે અને મંદિરની આસપાસના વિસ્તારોમાં પણ છે અને લોકો એનો દર્શનનો લાભ લઈ રહ્યા છે. મારો સૌને અનુરોધ છે કે તંત્ર પોતે આટલા મોટા પ્રમાણમાં, ગરમીના દિવસો છે, ગરમી શરૂ થઈ ગઈ છે, તકેદારીના પગલાં પણ લે છે, સાફ સફાઈ, પીવાના પાણી માટેની પણ તકેદારી રાખે છે. આમ છતાં દરેક યાત્રાળુઓ, ભાવિકો જે પધારે છે એ પોતે પણ આ ગરમીના દિવસોને ધ્યાનમાં રાખી અને પોતે પણ વ્યક્તિગત સ્વાસ્થ્યની કાળજી લે એવો હું સૌને અનુરોધ કરું છું. જય દ્વારકાધીશ.
સર, ખાસ કરીને હોળી પર્વ છે, કેટલા લોકોએ દર્શન કર્યા છે?
હા, લગભગ આજની જો ગણીએ તો ગઈકાલે અમારે ત્યાં 1.5થી 1.75 લાખ જેવો ધસારો હતો. આજે પણ અંદાજિત એવો છે કે એટલો જ ધસારો કદાચ અહીંયા રહેશે અને ટોટલ આટલી સિઝન દરમિયાન આજે 6 દિવસ છે, લગભગ 6 લાખ લોકોએ દર્શનનો લાભ લીધો છે દ્વારકા ખાતે આવીને. એમાંય મુખ્યત્વે પદયાત્રીઓ જે છે એ છેલ્લા 7 દિવસથી આપણી જામનગર દ્વારકા જિલ્લાની બોર્ડર્સમાં હતા અને ત્યાં પણ ખૂબ જ સારો, દર વખતની જેમ કદાચ મને એવું લાગે છે કે દર વર્ષે જે કેમ્પ થાય છે એના કરતાં પણ વધારે. અમે એક સર્વે કર્યો હતો તો લગભગ 80થી વધારે કેમ્પો રસ્તા ઉપર લાગેલા હતા, જે આપણી બોર્ડર શરૂ થાય ત્યાંથી શરૂ કરીને, અને પછી એ કેમ્પમાંથી લોકો પસાર થઈ જાય પછી કેમ્પવાળાએ પોતે તો સાફ સફાઈની જ તકેદારી રાખેલી હતી, પણ સાથે સાથે રોડ ઉપર પણ બીજી ઘણી બધી આટલી બધી પબ્લિકની અવર જવરના કારણે સાફ સફાઈના પ્રશ્નો હતા. એમાં આપણી સાથે જિલ્લામાં કાર્યરત બીજી એનજીઓઝ અને કંપનીઓ જે છે એ લોકોએ પણ મદદ કરી. જીપીસીબીના અધિકારીઓ છે એમણે પણ આ બાબતમાં સારું સંકલન કર્યું અને રોડ ઉપરની સફાઈની ખૂબ સુંદર વ્યવસ્થા કરી, જેથી